બોલો નર્મદા મૈયા કી, કૃષ્ણ કનૈયા લાલ કી. કચ્છમાં કુકડીઓ ગામ રતનાલ ઋષિ પરંપરા મુજબ જે ઓમકારેશ્વરથી પગયાત્રા નર્મદા પરિક્રમા ચાલુ થઈ હતી, એ આજે રત્નાસાગર એટલે કે દરિયે પહોંચશું. 6 તારીખના ચાલુ થઈ હતી અને આજે રત્નાસાગર એટલે કે દરિયે પહોંચશું. હોડકાથી સમુદ્ર પાર કરશું અને મીઠી તલાઈ જશું. આજે 21 તારીખ, 11મું મહિનું અને 2025ની સાલ. બંસી જૈસો વડ નહીં, નંદગાંવ જૈસો ગાંવ, કૃષ્ણ પરમાત્મા જૈસી પવિત્ર કોઈ આત્મા નહીં. રાધા નામ સુહાવ, રાધા નામ સુહાવ. બોલો નર્મદા મૈયા કી, દ્વારકાધીશ ભગવાન કી, સિયાવર રામચંદ્ર કી, સનાતન ધર્મ કી, હિન્દુ રાષ્ટ્ર કી જય. મુરલી વાલે કી જય હો, નર્મદા મૈયા કી જય હો, મુરલી વાલે કી જય હો.
તરફથી બધા મતદાતાઓને સૂચિત કરવામાં આવે છે કે આવતીકાલે શનિવારે તારીખ 22/11/2025ના સવારે 9થી બપોરના 1 વાગ્યા સુધી મતદાર યાદી સુધારણાનું અત્યારે જે કામ ચાલુ છે એસઆઈઆરનું, એમાં લોડાઈ કેશવનગરના તમામ મતદાતાઓ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા લોડાઈની, એટલે કે જે 11-12ની સ્કૂલ અગોર મેદાનમાં છે, ત્યાં બધા જ મતદાતાઓએ એમને જે બીએલઓએ જે ફોર્મ આપ્યું છે એ ફોર્મ લઈ અને ત્યાં જમા કરાવવાનું છે અને મતદાર યાદીમાં નામ નોંધાવવાનું છે. જો તમે એ ફોર્મ જમા નથી કરાવ્યું તો મતદાર યાદીમાંથી નામ પણ કમી થઈ શકે છે અને હવે આગામી જે ચૂંટણી છે એમાં તમને કદાચ વોટ દેવા પણ નહીં મળે. એટલે આવતીકાલે જે કેમ્પ છે એ કેમ્પનો તમામ મતદાતાઓએ લાભ લેવો અને જેને જેને બીએલઓ પાસે ફોર્મ જમા નથી કરાવ્યા એ આવતીકાલે સ્કૂલમાં જમા કરાવી દેશો.